બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. સ્વાગત છે આપણા એક સરસ મજાના વ્લોગ. અચ્છા, ये तो આધા વ્લોગ હે. અચ્છા ગાઈસ, કાલે આપણે વિંજલ પર હતા અને ત્યાંથી સીધા આપણે જામનગર આવ્યા. અત્યારે ભાઈ બીજો દિવસ ને આપણે પાછું જવાનું છે રાજકોટ એક લગ્નની અંદર. બપોર પછીનો સમય છે, વાગી ગયા છે ઓલમોસ્ટ 3:30 જેવું, 3:30 નહીં ભાઈ, 4:30 જેવું. અને અત્યારે આપણે જઈએ છીએ રાજકોટ. દોઢ દોઢ કલાક જેવું લાગશે રાજકોટ પહોંચવામાં. પછી ત્યાં આપણે મેરેજમાં જવાનું છે. મને ને મારા ભાઈને બેને કેવાનું મન થયું ખબર? ચા પીવાનું મન થયું. તો અહીંયા આવશે હમણાં પડધરી ને પડધરીનો ચા હે ને એ બહુ વખણાય એમ બધા કહેતા હોય. મેં એક બે વાર પીધો છે, મજા આવી છે, સારો છે. આજે આપણે પીએ, અત્યારે ટેસ્ટ કરીએ પાછો. ચા પાણી પીવાઈ ગયા હે. વળી તમે એમ ના કહેજો કે આ વિડીયો કાં ના આવ્યો. એ વિડીયો ચા પાણી પીતા પીતા ઉતારતા ભૂલી ગયો. અમે અત્યારે જઈએ છીએ રાજકોટ, એટલે એમ તો ખબર જ છે કા પહોંચવા આવ્યો. ભાઈ, ક્યાં જવાનું હે? હે?
વિવાનધામ.
પાર્ટી પ્લોટ હે મિત્રો, પાર્ટી પ્લોટ છે, ત્યાં જવાનું છે. હાઈવે ઉપર હોય ને તો સારું, સિટીમાં આવો તો મરી રહે.
Bypass, bypass.
વાહ, અહીંયા મેચ રમાયો મિત્રો, અહીંયા મેચ રમાય. જો અહીંયા આ બધા છે ને ક્રિકેટરો, એ બધા અહીંયા આવે. આપણે જો કે બહુ શોખ નંબર એટલે ખબર ના હોય પણ.
નિરંજન શાહ.
પહોંચી ગયા ઈ રેસકોર્સ રોડ હો મિત્રો. ભાઈ, રોડ જી હે ને ખતરનાક હે, પણ આમાં વચમાં જે સ્પીડ બ્રેકરો મૂક્યા ને એમાં સેડાન ગાડીને હે ને જી નીચી ગાડીઓ આવે ને એને પ્રોબ્લેમ થવી હોય ને તો થાય. જતા કેટલા ઊંચા ઊંચા, આપણે તો ના વાંધો આવે, યુવી ઊંચી આવે, બાકી નીચી હોય ને વરના હે, પછી બીજી અમુક ગાડીઓ આવતી હોય નીચે નીચે BMW, એને પ્રોબ્લેમ થાય. બાકી ભાઈ રેસકોર્સ રોડ જે બન્યો હે ને અહીંયા ભાઈ જે બધું બને છે ને, બની ગયું હજી બને છે. જો સામે જો બિલ્ડિંગ હે એ તો ઠીક, આગળ લગભગ હે ને ગાર્ડન ને ઓલું શું કહેવાય, સરોવર, શું કહેવાય?
અટલ સરોવર.
અટલ સરોવર ગાઈસ, અટલ સરોવર ને એવું બધું હે. રાજકોટમાં આપણે આવવાનું ઓછું હોય, કેમ કે કામ ન હોય ને કામ વગર ભાઈ આપણે તમને ખબર હે બહુ જાય નહીં ક્યાંય. એટલે હું આમાં એવું હોય, ઘણી ઘણી તમે જાઓ ને તો તમને માન ન મળે, એટલે ટાણું આવે ને તઈ જવાય મિત્રો. મિત્રો, રાજકોટ ઓહો પૂરું જ નથી થતું. બાયપાસ શું લીધો ભાઈ આપણે? કયો રસ્તો લીધો? આ કંઈક અમે રસ્તો લીધો ને ઓલો રાજકોટ કાલાવડ રોડ જાય ને ત્યાંથી સીધા આમ પૂરું જ નથી થતું, બોલો જોતા. હા મિત્રો, પાર્ટી પ્લોટ નકરા જીમણા જોઈએ ને હમણાં જો અહીંયા પાર્ટી પ્લોટ આખા લાઈનમાં સામેથી હમણાં જો બે તા વયા ગયા અમે પાછળ પાર્ટી પ્લોટ ઉપર. જો અહીંયા કોકના લગન થાય, લગન ગાળો. ઓહો ભાઈ, ફાઇનલ લગનમાં તો આવી ગયા. જો આ લાઈટ બરે ને ત્યાં જવાનું છે, પણ મને એમ લાગે છે જાન પૂગી ગઈ છે ને અમે ખાવા ટાણે પૂગી ગયા. હવે ખાવાનું જ છે અમારે અહીં સીધું.
ખાઈને ઘેર.
ખાઈને પાછા ઘેર. અહીંયા મિત્રો આપણે લગ્નમાં જવાનું છે, but no car parking guys, મતલબ અહીંયા રોડ ઉપર નથી, તો એમ કે પાછળ એક છે ભાઈ. હાલો આગળ લઈ લઈએ ગાડી આપણે. મિત્રો, અહીંયા એટલા બધા પાર્ટી પ્લોટ છે ને એટલા બધા લગ્ન થાય છે ને કે તમે ગમે ત્યાં ઘૂસી જાવ ને તો એને ખબર ના પડે કે કિના લગ્નમાં કોણ આવ્યું. ઈ આ લગ્નનું ડેકોરેશન હો મિત્રો. આજ વરી પાછું મિત્રો હે ને મોંઘા મહિલા લગ્નમાં જાય. મિત્રો, બેકગ્રાઉન્ડમાં હે ને ભાઈ અવાજ એટલો આવે ને, મારો અવાજ તમને સંભળાય કે ના સમજ કે ના સંભળાય ખબર નહીં ભાઈ, પણ અત્યારે લગ્નમાં અમે પહોંચી ગયા હઈ.
અને આ કંઈક એનો ભાઈ એન્ટ્રી ગેટ છે, પાછળ તમે જોઈ શકો છો. અહીંથી એન્ટ્રી ગેટ ચાલુ થયો, અહીં બાજુમાં જ છે ભાઈ, બધા બેઠા છે. અને ચાલો અંદર જઈએ. મિત્રો, આપણે છે ને આહિર સમાજમાં અલગ હોય છે, પણ અહીંયા પણ અલગ હોય છે. અત્યારે 7 વાગ્યા છે, સાંજે બધું છે અને અત્યારે વરમાળાનો સમય છે. આપણે પહેલા જ હોય, પણ આપણે બીજે દી સવાર જાન જાય ને ત્યાં હોય, અને અત્યારે હોય રાતના મેરેજ છે એટલે. મિત્રો, બધો દાયરો ખાવા બેસી ગયો, પણ અમે હજી જમવા નથી બેસતા. તમે વળી એમ ના વિચારતા કે ખાલી ખાવા જ આવ્યા. ના ના, હજી થોડીક વાર પછી અમે ખાવું ભાઈ, હજી થોડીક વાર જારાવ્યું. કે તમે કદાચ એના કમેન્ટ કર્યું કે તમે ખાવા જાઓ કે નહીં. ના ના, ફાઇનલી જમવાનો ટાઈમ થઈ ગયો. પણ હાઇટનો એક હારામાં હારો ફાયદો હું ખબર તમને કહું, જો આટલું માણસ ઊભું ને જો એટલું માણસ, એમાં એને આપણા જેવડી હાઈટ વાળો કોઈ માણસ ના મળે. એક રીતે એમ ગર્વ થાય, અહીંયા ઊભે ઊભો હોય ને બધા ટેબલ ઉપર કહી દઉં કે કયા ટેબલમાં હું જમવાનું હે નહીં. આ હાઈટનો ફાયદો. હાલો ખાઈ લઈએ. ખાવાનું તો બહુ મસ્તીનું છે, પણ આ એક પ્રોબ્લેમ થાય છે, ઊભા ઊભા જ ખાવું પડે, બેસીએ તો ભૂંડા લાગીએ યાર. હવે દાલ બાટી ખાવાની આવી ને એમાં ભાઈ જો આ ઘી પડે, આપણે ઘી છે ને એટલે ખાવી છે ભાઈ આપણે. હાલો ફટાફટ. ફાઇનલી ભાઈ, ફાઇનલી લગ્ન પૂરા થઈ ગયા છે, એટલે કે હવે વિદાયનો સમય થઈ રહ્યો હતો. એ જરાક ફેર્યો એટલો, બાકી હમણાં ટચ થઈ જાત. અને જમીને સરસ મજાનું ભાઈ મસ્ત ખાધું ભાઈ, બહુ વધારે ના ખવાનું, કેમ કે ભાઈ આટલી બધી આઈટમને કઈ ખાઈ લેવી, કેટલી આઈટમ હતી એમાંથી ખાવું હું. તો અત્યારે આપણે રાજકોટથી જામનગર જઈ રહ્યા છીએ અને કેટલા વાગ્યા છે ખબર? ઓલમોસ્ટ જોઈ લઈએ ભાઈ કેટલા વાગ્યા છે. ઓય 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 <laughs> ભાઈ મોબાઈલ, ઓ ભાઈ 10:30 વાગ્યા છે મિત્રો. હાલો નીકળીએ મિત્રો. પણ લોચો શું કર્યો ખબર? અમે ગયા હતા અહીં, જો અહીં પાછળ લગ્ન છે ને એમાં રેડી, અમે અહીંયા ગયા હતા. અમે ગાડી અહીં પાર્કિંગ કરી, અહીં બીજા કોકના લગ્ન આમ પાર્કિંગ કરી ગયા ને પછી અમને ખબર પડી. કઈ વાંધો નહીં, હાયલા રાખે. આપણે આવ્યા હોય ભાઈ એક ભાઈબંધના લગ્નમાં અને ત્યાં આવી હોય સરસ મજાની ઘોડી. ચાલ ચાલ, અરે ના ના, અરે અરે તો ધીરે ધીરે જઈ લ્યો જઈ લ્યો મિત્રો. અત્યારે જ એની તાલ પકડી લીધો. અને this is a group. જઈ લે ભાઈ. અરે પણ બસ બસ. કાલ સાંજે મિત્રો એવા બધા નાચ્યા, પણ કાલ સાંજે ને ભાઈ આપણે વ્લોગ જ ના ઉતાર્યો. મતલબ કે એટલા લગ્ન કર્યા ને કે પછી આમ એમ થતું હતું કે ભાઈ હવે બસ ભાઈ લગ્નના જ વીડિયો આવે, પણ મેં કીધું હાલો ને તો એ મેં કીધું આજ ભાઈબંધના લગ્ન છે, એ બ્લોગ ઉતાર નાખીએ. અને પરિવાર છે ભાઈ જાડેજા પરિવાર જામનગરની અંદર. જો આ કંઈક એન્ટ્રી ગેટ છે, કાલ સાંજે આપણે અહીંયા જ હતા. હવે ઘોડી જોઈ લ્યો, જોઈ લ્યો, જજો આવો ઠેકડો મારે નહીં. અત્યારે ભાઈ છે ને અહીંયા ફુલેકું કાઢવાનું, ફુલેકું. સેટ ગાઈઝ, એક ઇમરજન્સી કામના લીધે આપણે લગ્નમાંથી જવું પડ્યું. અત્યારે એક કામ છે ભાઈ નાનકડું, આમાં ક્યારે ભાઈ કયું કામ આવી જાય નક્કી ના કહેવાય. જયભાઈ અત્યારે તો લગ્નમાંથી નીકળી ગયા, તો અમને થોડા ઘણા શોર્ટ દેખાડી દીધા મેં તમને.